તો આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ભેટાસી ગામ પાસે સુથારી તલાવડીથી કહાનવાડી ભાણપુરા સુધીના રોડનું કામ ઘણા સમયથી બંધ હાલતમાં પડેલું છે, જેના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો રોડ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી અને સંભવિત ભ્રષ્ટાચાર સામે લોકોના તીવ્ર રોષ જોવા મળ્યા છે. અધૂરું રોડનું કામ, ઓછી ગુણવત્તાનો સિમેન્ટ અને નાળામાં સતત પાણીની સમસ્યાને કારણે આ રસ્તાઓની વપરાશ ક્ષમતા ઓછી થઈ ગઈ છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી પૂરી કરવામાં આવતી નથી, છતાં બોર્ડ લગાવવામાં આવ્યું છે. તંત્ર પાસે અનેક રજૂઆતો બાદ પણ સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. સ્થાનિક દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યું છે અને તત્કાલ નિયંત્રણ અને કામગીરી માટે સંબંધિત તંત્ર પાસે માંગ કરવામાં આવી છે.
આ ભેટાસી ગામના સુથારી તલાવડીના કણવાડીના જોડતા માર્ગ ભગવાનપુરા સ્વિમ વિસ્તારમાંથી થઈ અને જતો સુથારી તલાવડીથી કણવાડીનો રસ્તો ઘણા સમયથી બને છે, પણ હજુ આ લોકોની સત્તાવાળાની ઊંઘ ઉડતી નથી અને જોવા પણ નહીં આવતા. અમારા કેટલાક સાધનોના ટ્યુબ, ટાયરો ફાટી જાય છે, અમારા બાળકોને આવવા જવામાં પણ તકલીફ પડે છે. તો આ લોકો ક્યારેય જોવા નહીં આવતા. નારામાં પણ ગેરરીતિ છે, નારાઓ જોવા નથી કરતા. અત્યારે એમનો સામાન અહીં પણ પડેલો છે, ભૂંગરા, હજુ પણ કામ થયું નથી આ લોકોનું. તો આ લોકો ક્યારે કામ કરશે અને ક્યારે થશે એની કોઈ તરકીબ કરતા નથી.
તો આ વિશે તમે રજૂઆત કોણે કોણે કરી છે?
તો આ વિશે રજૂઆત અમે તો અમારા ગામના સરપંચ હોય, તાલુકા સભ્ય હોય, એ પણ અમારા જોવા માટે ખાસ આવતા નહીં.
લેખિતમાં અરજી કરેલી કે?
લિખિતમાં અરજી અમે નથી આવેલી, પણ અમે પાણીના કાયમી નિકાલ માટે પણ અરજી મારેલી છે કે અમારા બંને સાઈડે ગટરો જોઈએ અને કાયમી પાણીનો નિકાલ પણ જોઈએ છે.
હા,
એના માટે પણ અરજી કરેલી છે. એના માટે પણ તલાટી સાહેબ આવેલા છે, સરપંચ સાહેબ આવેલા છે, પણ હજુ સુધી એનું કોઈ પણ કાર્ય થયું નથી. બરાબર છે. તો અત્યારે અમારે આ રજૂઆત કરવી કોને? અને અમારું કોઈ પણ કામ થતું નહીં. અમે ઘણા સમયથી આ અમારા કાયમી પાણીની નિકાલ માટેની અમે માગણી કરેલી છે, પણ એ વિશે હજુ અમારે કંઈ નથી થતું. તલાટી સાહેબે પણ એવું રજૂઆતમાં કરેલું છે કે તમે આગળની કાયદેસર અને કાર્યવાહી કરો. તો આ રોડનું કામ પણ હજુ ખોરંભે પડેલું છે. હજુ 2 મહિના થઈ જવા આવ્યા, પણ આ લોકો જોવા જ નથી આવતા. તો આ ક્યારે શરૂ થશે? અમારા વાહનના ટ્યુબ અને ટાયરો પણ અત્યારે ખરાબ થઈ ગયા છે. તો
રોડ અત્યાર સુધી બન્યો નહીં ત્યાં સુધી પહેલાં તો બોર્ડ લગાવેલું છે, કેવી રીતે લગાવ્યું છે એવી ખબર?
હા, એ તો એ લોકો જાણે કે તૈયાર નહીં થયું તે પહેલાં તો એ લોકોએ જજમેન્ટ આપી દીધું છે, બોર્ડ પણ તૈયાર કરી દીધા છે. હજુ નારામાં પણ ગેરરીતિ છે.
કોઈ પણ જાતનું એ થયેલું નથી સંપૂર્ણપણે.
છેલ્લા 1.5 વર્ષથી એનું કામકાજ બંધ પડ્યું છે. ઓકે, ખાલી આવી પથરાને નાખીને જતા રહે, ઓકે, કોઈ કામ કરવા માટે આવતું નહીં વહેલી કોઈ, અને કોઈ બેદરકારી ચાલુ રહી રહે છે એની. ઓકે, અને આવું ને આવું કામ ચાલ્યા કર્યું તો અમે આગળ અરજી આપીશું અને આગળ સુધી બી જઈશું. બીજું કે અહીંયા જે ગટર લાઈન છે, ગટર લાઈન બી જરૂરી છે બે બાજુ, તે બી કોઈ કરવા રાજી નહીં.
એમને પૂછે કેટલા ટાઈમથી છે.
આવી આવીને જતા રહે બધા, કોઈ કરવા માટે રેડી નથી.
એમને પૂછે કેટલા ટાઈમ, એમને પૂછે કેટલા ટાઈમથી હવે નાખ્યું.
ઓકે, છેલ્લા 1.5 વર્ષથી આ ચાલુ છે, કોન્ટ્રાક્ટર બી કંઈ કરતા નથી. અને ગયા વર્ષે બી પાણીનું ભરણ થયું હતું, અમારા બધાના ઘરોમાં પાણી પહેરી ગયેલું હતું અને અમે આગળ કમ્પ્લેન બી કરી હતી, તો બી એનું કંઈ નિકાલ નથી આવ્યો.
કોન્ટ્રાક્ટ એવું કહેવા માંગે કોન્ટ્રાક્ટ,
અને હજુ બી ગટર લાઈનનું કંઈ એ લોકો વિચારતા નથી.
કોન્ટ્રાક્ટર આવ્યા તો તે વખત તમે રજૂઆત કરી હતી
હા,
હા, કોન્ટ્રાક્ટ
કોન્ટ્રાક્ટરને?
કોન્ટ્રાક્ટરને બી કીધેલું હતું, તો કોન્ટ્રાક્ટરનું
એમ કે અમારામાં નથી આવતું.
અમારામાં નથી આવતું એમ?
કહેવું એવું જ છે કે એ અમારામાં ના આવે, તમારા માણસો બનાવવા દે તો ખરું, બાકી અમે ના બનાવીએ.
હા, આવતું નથી.
ઓકે, કોન્ટ્રાક્ટરનું એવું કેવું છે. ઓકે, તો અમારું કેવું એવું છે, જો માણસો ના બનાવવા દેતા હોય, જો જેને પ્રોબ્લેમ નહીં હોય એ નહીં બનાવવા દે, તો અમારે એવું કેવું કે તમે આગળ વાત કરો કાં તો પોલીસનો કોન્ટ્રાક્ટ લો, પણ નારાની સુવિધા કરો.
કોઈ બી કરો, પહેલા કાયમી પાણીનો નિકાલ કરો.
કે કારણ કે અમારે અહીં આગળ 5-10 ઘરો એવા છે જ્યાં પાણીનું ભરણ વધારે પડતું થાય છે.
એક વરસ થઈ ગયું આ રોડને પથરા નાખીને જ, પર ચોમાસામાં નાખીને ગયા પથરા, અને આ નારો બનાવ્યો છે. નારામાં એક એક સળિયો નાખ્યો છે અને નારું ઊભું કરી દીધું છે, અને બીજા કોઈ જોવા તો આવતા જ નથી સાહેબો કોઈ. ના, યોગ્ય નથી. ગટર લાઈને જોવે છે અમારે બે સાઈડ, પણ ગટર લાઈને બનાવી નથી એમની. અને આગળ પાણી ભરાય છે તલાવડીમાં, તલાવડીમાંથી અમારું ભેટાસી ગામમાં પાણી જાય છે, પણ આગળ રોડ બનાવી દીધો ખરો, પણ અહીંયા આગળ ગટર લાઇનની અમારે જરૂર છે, પણ ગટર લાઇન અહીંયા આગળ બનાવી નથી. નારું તો પાણી ચોમાસામાં વધારે ભરાશે કે આ પાણી જવાનો આગળ નિકાલ તો થયો એવો જ નથી રાખ્યો એમને. ઘરમાં પાણી પહેરી જાય એવી તો સમસ્યા તો વધારે જ કરી છે એમને. આ નારાનો તો કંઈ મિનિંગ જ નથી રહ્યો. એક એક સળિયો નાખ્યો અને નારું બનાવી દીધું છે.